હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 7માં કોમ્પ્યુટર એટલે કે ડિજિટલ લીડર આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં satra 1નો બીજો પાર્ટ છે પ્રેઝન્ટેશન, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બધા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર 2 છે પ્રેઝન્ટેશન. ચલો, એમાં તમને શરૂઆતમાં બધી માહિતી આપી છે કે પ્રેઝન્ટેશનનો ઉપયોગ શા માટે, પ્રેઝન્ટેશનનું આયોજન કરવું છે, પછી માઇક્રોસોફ્ટ વર્ડ અને માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટમાં ડિફરન્સ શું છે. ચાલો, પછી આગળ આવે છે વિકલ્પો. ચાલો, એમાં પહેલું છે પ્રેઝન્ટેશનના આયોજનમાં મુખ્ય તબક્કાઓ કેટલા છે? તો જવાબ આવશે બી, 4. પછી બીજું છે પ્રેઝન્ટેશનમાં વધુ પડતા રંગો, ડિઝાઇનનો ઉપયોગ કરો, એટલે જવાબ આવશે ડી, એ વિચલિત કરે છે. પછી ત્રીજું છે તમારી સ્લાઇડમાં શું હોવું જોઈએ? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે ટેક્સ્ટ હોવા જોઈએ, ચિત્ર હોવા જોઈએ ને આલેખ હોવા જોઈએ. પછી ચોથું છે તમે બેકગ્રાઉન્ડ તરીકે આછો રંગ પસંદ કર્યો હોય તો ટેક્સ્ટ રંગ તરીકે કેવો રંગ પસંદ કરવો જોઈએ? તો જવાબ આવશે ડી, કાળો. પછી પાંચમું છે સ્લાઇડની ડિઝાઇન કેવી હોવી જોઈએ? તો જવાબ આવશે એ, સરળ. પછી આગળ આવે છે ખરા કે ખોટા તે જણાવો. ચાલો, એમાં પેલું છે પ્રેઝન્ટેશનનો ઉદ્દેશ તાલીમ આપવા, સમજાવવા અથવા વેચવા માટેનો હોય છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે પાવર પોઈન્ટનો ઉપયોગ દસ્તાવેજો, પત્રો કે અહેવાલ તૈયાર કરવા માટે થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે પ્રેઝન્ટેશનમાંથી દૂરથી અવાચ્ય હોય એટલે કે વંચાય નહીં તેવા ફોન્ટનો ઉપયોગ કરવો જોઈએ, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે પ્રેઝન્ટેશનમાં હંમેશા ઉચ્ચ ગુણવત્તાવાળા ફોટા અને ગ્રાફિક્સનો ઉપયોગ કરવો જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે જો તમારા વિષયના એક ક્ષેત્રમાં 3 મુખ્ય વિચારો છે તો દરેક વસ્તુને એક સ્લાઇડમાં દર્શાવો, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલું છે પ્રેઝન્ટેશનનો ઉપયોગ શા માટે કરવો જોઈએ? તો કે ચોક્કસ વિષય વસ્તુના પ્રેઝન્ટેશનને આકર્ષક બનાવવા તેમજ વિવિધ ઇફેક્ટ દર્શાવવા માટે પ્રેઝન્ટેશનનો ઉપયોગ કરવો જોઈએ. પછી બીજું છે માઇક્રોસોફ્ટ વર્ડ અને માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટમાં શું તફાવત છે? તો કે માઇક્રોસોફ્ટ વર્ડ એટલે કે એમએસ વર્ડમાં તૈયાર કરેલ ડોક્યુમેન્ટ તેને તૈયાર કરનાર વ્યક્તિ દ્વારા વાંચવા માટે છે, જ્યારે એમએસ પાવર પોઈન્ટમાં તૈયાર કરેલ પ્રેઝન્ટેશન અન્ય લોકોને દર્શાવવા માટે થાય છે. પછી ત્રીજું છે પ્રેઝન્ટેશનના આયોજનના તબક્કા જણાવો. તો કે પ્રેઝન્ટેશન આયોજનમાં 4 તબક્કાઓ છે. એમાં પહેલું હેતુ, બીજું પ્રેક્ષકગણ અને ત્રીજું વિષય વસ્તુ અને ચોથું આવે છે માધ્યમ.
પછી ચોથું છે, તમારા પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને વધુ સારી રીતે ડિઝાઇન કરવા માટે શું કરશો? તો પહેલું આવશે, તમારી સ્લાઇડ સરળ રાખવી પડે. પછી બીજું છે, યોગ્ય ફોન્ટ પસંદ કરવા પડે. ત્રીજું, સારી રીતે રંગ પસંદ કરવા પડે. ચોથું છે, તમારી સ્લાઇડ પર શબ્દો મર્યાદિત કરવા પડે. પછી પાંચમું છે, વિદ્યાર્થીઓએ પ્રેઝન્ટેશનમાં શું સામેલ કરવું જોઈએ? તો પહેલું, તમારી વિષય વસ્તુને ગોઠવવી જોઈએ. બીજું, સરળ સ્લાઇડ ડિઝાઇનનો ઉપયોગ કરવો જોઈએ. પછી ત્રીજું છે, ઘણા બધા વિઝ્યુઅલનો ઉપયોગ કરવો જોઈએ. પછી ચોથું છે, તમારા પ્રેક્ષકો અંગે સભાનતા હોવી જોઈએ. અને પાંચમું છે, ઘરે રિહર્સલ કરવી જોઈએ. તો ચાલો, આ હતો તમારો બીજો પાઠ પ્રેઝન્ટેશન. અને પ્રેઝન્ટેશન થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ ખાસ શેર કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કર, શેર અને કોમેન્ટ કરજો અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.